ગાંધીનગરના કમલમ પ્રદેશ કાર્યાલય ખાતે વડાપ્રધાન મોદીના કાર્યક્રમ પહેલા એક ધારાસભ્યની બેઠક મળી હતી. બેઠક CR પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં રત્નાકરજી પણ ખાસ ઉપસ્થિત હતા. સેવા પખવાડિયાની ઉજવણી સંબંધિત ચર્ચા થઈ હતી, પરંતુ સિક્કાની બીજી બાજુ નવા પ્રદેશ પ્રમુખની વરણી અને પ્રધાનમંડળના વિસ્તરણના મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક ચર્ચા થઈ હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વડાપ્રધાનના ગુજરાતના પ્રવાસ પહેલાં બીજેપીની એક મહત્વની બેઠક મળી હતી. કમલમ ખાતે તમામ ધારાસભ્યની બેઠક મળી હતી. ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. સંગઠનના મહામંત્રી રત્નાકરની આગેવાનીમાં આ બેઠક મળી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંગે પણ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સેવા પખવાડિયા તરીકે મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવાનો હોય ત્યારે તમામ ધારાસભ્યોએ એકજૂટ થઈ આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બેઠક કોઈ બીજા એંગલથી મળી હોય તેવી ચર્ચા પણ જોવા મળી રહી છે અને આ ચર્ચાને વેગ મળી રહ્યો છે. દાખલા તરીકે પ્રધાનમંડળનું વિસ્તરણ અને નવા પ્રદેશ પ્રમુખની વરણી સંબંધિત પણ ચર્ચા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.